ગમે તેટલી મહેનતવાળું કામ કરીએ છતાં પણ ઊંઘ નથી આવતી. ઘણી વખતે રાત્રે મોડી રાત્રે ઊંઘ ઉડી જતી હોય છે અને ત્યારબાદ વહેલી સવારે આપને ઊંઘ આવતી હોય છે. કેટલા પડખા ફરીએ છીએ અને આપને માંડ માંડ ઊંઘ આવતી હોય છે અને ત્યારબાદ આપણે બીજા દિવસે પણ તેને કારણે આપણે થાકનો અનુભવ થતો હોય છે. એટલું જ તો ઠીક છે મિત્રો, આ સમયે કેટલા બધા લોકો એવા પણ છે કે જેને ઊંઘની દવાની ફરજિયાત આદત પડી ગયેલી હોય છે કે જો તે લોકો ઊંઘની દવા લે અને ત્યારબાદ તેમને ઘસઘસાટ ઊંઘ આવતી હોય છે. પરંતુ આજે ઊંઘની ગોળીની આદતથી બચવા માટે અને કુદરતી રીતે આપણે ઊંઘ લાવવા માટે આપણે જરૂરથી દૂધ સાથે અને તે પણ સાંજના સમયે આપણે દૂધ સાથે જરૂરથી એવી 2 થી 4 વસ્તુનું સેવન કરીશું તો જરૂરથી આપને ઘસઘસાટ ઊંઘ પણ આવી જતી હોય છે અને તેનાથી આપણું સ્વાસ્થ્ય પણ લાંબા સમય સુધી સારું રહેતું હોય છે. તો તેના માટે મિત્રો આપણે જરૂરથી એવી 2 થી 4 વસ્તુઓ જાણીશું અને તે જે 2 થી 4 વસ્તુ છે તે આપણા જે જૂના જમાનાના લોકો કે તે જરૂરથી સાંજના સમયના વાળુમાં તે જરૂરથી તેમને સ્થાન આપતા હતા, એટલે તો તે લોકોને આવી જે તકલીફ છે તેમને સતાવતી નહોતી. તો હા મિત્રો, આયુર્વેદ પ્રમાણે કહેવાય છે ને મિત્રો કે સવારનું શિરામણ દહીં સાથે અને સાંજનું વાળું છે તે દૂધ સાથે. હા મિત્રો, દૂધ છે તેનું કેટલું બધું મહત્વ છે આપણા જીવનમાં કે જે દૂધમાં છે તે અમૃત તુલ્ય એટલે કે ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ રહેલો છે. આ જે ટ્રિપ્ટોફેન છે તે જે આપણા શરીરમાં જઈને આપણા શરીરમાં રહેલા જે સેરેટોનિન અને મેલેટોનિન આ જે બે હોર્મોન છે તેને તે એક્ટિવ કરે છે અને આ જે એક્ટિવેશન જે હોર્મોન થાય છે અને તેને કારણે આપને ઊંઘ છે તે પૂરતી આવતી હોય છે, એટલે કે આપને ગાઢ નિંદ્રા આવતી હોય છે. તો હા મિત્રો, જરૂરથી જે આપણે દૂધનું સેવન કરીશું તો જરૂરથી આજે આપણા શરીરમાં જે ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ જાય છે અને પરિણામે આ જે બે હોર્મોન છે તે ફટાફટ તે એક્ટિવ થઈ જતા હોય છે અને તેને કારણે આપણે જે આવી જે ઊંઘની સમસ્યા છે તેનાથી પણ આપણે બચી જઈ શકીએ છીએ. અને રહી વાત એ કે આજે પૃથ્વી પર ત્રણેય પ્રકૃતિના લોકો રહેલા છે, એટલે કે જેમાં વાત પ્રકૃતિના લોકો, પિત્ત પ્રકૃતિના લોકો અને કફ પ્રકૃતિના લોકો, આ ત્રણેય પ્રકૃતિના લોકો આ પૃથ્વી ઉપર રહેતા હોય છે. પરંતુ જે લોકોના શરીરમાં વાત પ્રધાન હોય એટલે કે વાયુ દોષ પ્રધાન હોય અને તેને કારણે તેમને ઊંઘની સમસ્યા અવારનવાર રહેતી હોય છે, તો તેવા લોકોએ જરૂરથી રાત્રિના સમયે એટલે કે જે સાંજના વાળુના સમયે જરૂરથી એક ગ્લાસ નવસેકું ગાયનું દૂધ સાથે તેમાં અડધી ચમચી અથવા તો 1 ચમચી જેટલું તાસીર અનુસાર પીપળી મૂળનો પાવડર ઉમેરવાનો છે અને તેને મિક્સ કરી અને તેને થોડું ગરમ કરી અને જે હુંફાળું દૂધ છે તે પીવાથી જે તેના શરીરમાં જે વધી ગયેલો વાયુ દોષ છે તે શાંત થઈ જતો હોય છે અને પરિણામે વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ ત્રણેય દોષનું બેલેન્સ થતું હોય છે કે જેથી કરીને જે વધેલા વાયુને કારણે જે તેમને ઊંઘની સમસ્યા અવારનવાર રહેતી હોય છે તે પરિણામે ઓછી થઈ જતી હોય છે અને પરિણામે જે વ્યક્તિના શરીરમાં વાયુ પ્રધાન રહેતો હોય તો તે વ્યક્તિ પણ આજે ઊંઘની સમસ્યાથી તે છુટકારો મેળવી શકે છે. સાથે બીજું અને સૌથી અગત્યનું કે જે વ્યક્તિના શરીરમાં પિત્ત પ્રધાન હોય એટલે કે જે વ્યક્તિની પિત્ત પ્રકૃતિ હોય તો તેવા લોકોએ જરૂરથી રાત્રિના એટલે કે સાંજના વાળુના સમયે એક ગ્લાસ દૂધ અને સાથે તેમાં થોડી એવી ખડી સાકર ઉમેરી અને તે નવસેકો હુંફાળું ગરમ કરીને તેમનું સેવન કરવાનું છે કે જેથી કરીને જે તેમના શરીરમાં જે વધી ગયેલું પિત્ત દોષ છે તે શાંત થઈ જતો હોય છે અને તેને કારણે જે તેમની આજે ઊંઘ જે બગડતી હોય છે તે જે સમસ્યા અવારનવાર રહેતી હોય તો તેનાથી પણ તે બચી શકે છે. સાથે સાથે મિત્રો, ત્રીજું અને સૌથી મહત્વનું એટલે કે જે લોકોને કફ પ્રકૃતિ રહેતી હોય અને તેને કારણે આજે તેમની ઊંઘની સમસ્યા અવારનવાર રહેતી હોય, એટલે કે રાત્રે તેમને ઊંઘ બગડતી હોય, તો તેવા લોકોએ જરૂરથી એક ગ્લાસ દૂધ અને સાથે સાથે તેમાં એક ચમચી હળદર ઉમેરવાની છે અને સાથે તેમાં થોડો એવો સૂંઠ પાવડર ઉમેરવાનો છે અને તેને નવસેકું ગરમ કરી અને રોજ સાંજના સમયે વાળુના સમયે તેમનું તે સેવન કરવાનું છે, કે જેથી કરીને તેમના શરીરમાં રહેલો જે વધી ગયેલો જે કફ દોષ છે તે તેમનું તે શમન કરી દે છે, એટલે કે તે શાંત પાડી દે છે, કે જેથી કરીને જે તેમની આજે બગડતી ઊંઘ છે તે અટકી જતી હોય છે અને પરિણામે તેમને ઘસઘસાટ ઊંઘ આવી જતું હોય છે. તો અને મિત્રો, આજે પરિણામે આજે ત્રણેય દોષવાળા જે વ્યક્તિઓ છે, એટલે કે જે ત્રિદોષ છે આજે વાળા વ્યક્તિઓ છે, એ જો તે લોકો દૂધનું જે સેવન કરશે તો જરૂરથી જે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય દોષોનું સપ્રમાણ બેલેન્સ થાય છે, કે જેથી કરીને આવી જે વારે ઘડે જે ઊંઘની સમસ્યા જે અવારનવાર રહેતી હોય તો તે લોકો તેનાથી તે બચી શકે છે અને પરિણામે તે લોકો ઘસઘસાટ ઊંઘ આવી જતી હોય છે અને પરિણામે તે લોકોની જે લાંબા સમય સુધી સ્વાસ્થ્ય અને તંદુરસ્તી તેવી ને તેવી રહેતી હોય છે. સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરવી છે મિત્રો કે ઘણી વખતે આપણે દૂધ સાથે જાયફળ પણ લઈ શકીએ છીએ. હા મિત્રો, કે એને એ જે પ્રયોગ છે, એ જે સૂચન છે તે જરૂરથી આપણે બપોરના સમય દરમિયાન કરવાનું છે, કે જેથી કરીને જે જાયફળનું ઇઝીલી પાચન થઈ જતું હોય છે અને પરિણામે આપણે રાત્રિના સમયે જરૂરથી સારી એવી ઊંઘ આવી જતી હોય છે. અને મિત્રો, આયુર્વેદિકની દ્રષ્ટિએ આપણે વાત એ પણ કરીશું મિત્રો કે જરૂરથી આયુર્વેદિક ઔષધો કે એવા કેટલા બધા ઔષધો છે કે જેમાં આપણે સર્પગંધા છે, અશ્વગંધા છે, સતાવરી છે, સાથે ઘણી વખતે ટગર છે અને આવી ઘણી બધી ઔષધિઓ લઈ શકીએ છીએ કે જેનાથી આપણને ઊંઘ પણ સારી એવી આવતી હોય છે. અને અગત્યની વાત એ પણ છે કે ઘણી વખતે મગજ શાંત રાખવા માટે, એટલે કે વધારે પડતો સ્ટ્રેસ રહેતો હોય તો તેવા લોકોએ જરૂરથી બ્રાહ્મીનું પણ સેવન કરી શકે છે, કે જેથી કરીને તેમનું મગજ શાંત રહેતું હોય છે અને પરિણામે તેમની ઊંઘ પણ સારી એવી આવી જતી હોય છે. અને મિત્રો, આ જે સૂચનો છે તે જરૂરથી વાતદોષ, પિત્તદોષ અને કફદોષ આ ત્રણેય પ્રકૃતિના લોકો માટે માત્ર 2-5 દિવસ પાલન ન કરતા જરૂરથી રોજના જીવનમાં તેમનું પાલન કરવાનું છે, કે જેથી કરીને જે તેમના શરીરમાં રહેલો જે ત્રિદોષ છે તે બેલેન્સ થઈ જતો હોય છે અને પરિણામે આજે આવી ઊંઘની સમસ્યા અવારનવાર રહેતી હોય છે તો તેનાથી પણ તે લોકો મુક્તિ મેળવી શકતા હોય છે. અને મિત્રો, આ માહિતી એવા લોકો સુધી પહોંચાડો કે જેને આવી સમસ્યા અવારનવાર રહેતી હોય છે અને આજના સમયમાં ઘણા લોકોને આજે ઊંઘની દવાની ટેવ પડી ગયેલી હોય છે, તો તે લોકો પણ આવી બધી આજે આદતથી તે લોકો બચી શકે છે અને પરિણામે આજે જે ઊંઘની સમસ્યા છે તેનાથી પણ તે લોકો બચી જતા હોય છે. અને મિત્રો, પરિણામે જે તેમનું જે સ્વાસ્થ્ય છે તે પણ લાંબા સમય સુધી તેવું ને તેવું અને સારું ટકી રહેતું હોય છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. સૌનો આભાર. જય ધન્વંતરી.